મહિલા સુરક્ષા માટે સુરતના પાલ વિસ્તારમાં ગરબા આયોજકો દ્વારા યોજાશે યશ્વી નવરાત્રી મહોત્સવ. સુરતમાં મહિલા સુરક્ષા માટે ગરબા આયોજકોની આગવી પહેલ. નવરાત્રીમાં પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યશ્વી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે તે માટે ખેલૈયા મીટ યોજાઈ હતી. ગરબા આયોજકોએ જણાવ્યું હતું કે મહિલા સુરક્ષા માટે યશ્વી નવરાત્રી મહોત્સવ એક ડગલું આગળ વિચારીને સ્થળ પર ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન મહિલા હેલ્પ ડેસ્ક બૂથ ઊભું કરશે, જ્યાં ચાર મહિલા સુરક્ષા કર્મીઓ હાજર હશે, જે ગરબે ઘૂમતી દીકરીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા તત્પર રહેશે. આ સાથે જ યુવતીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ આપવામાં આવશે.
અ, યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને યશવી એન્ટરટેનમેન્ટ અ, ના ડાયરેક્ટર પરેશ ખંડેલવાલ મારું નામ છે.
પરેશભાઈ, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બાગબાન સર્કલ પાસે હોટલમાં અને આનો વિચાર કઈ રીતે આવ્યો?
આ એક ખેલૈયા મીટ રાખવામાં આવેલ છે, જેની અંદરમાં અમે જે લાસ્ટ ટાઈમ જે લોન્ચ ઇવેન્ટ કરેલું એ ટાઈમની અંદરમાં અમે મહિલા સુરક્ષાની બાબતમાં અમે વાત કરેલી કે શહેરની વચ્ચોવચ્ચ અમે નવરાત્રિ કરવા જઈ રહ્યા છે. એમની એક અમે અ, તૈયારી રૂપે અત્યારના જે અમે બીજી બી અમે જે અ, તૈયારી કરી છે એની જાણ કરવા માટે અને નવરાત્રિની અંદરમાં શું શું અમે અ, આપ આપવા જઈ રહ્યા છે એ બધી વસ્તુની જાણ કરવા માટે અમે કરેલું છે.
ખેલૈયાઓને ગરબા ક્લાસીસનો કેટલો સંપર્ક કરી દીધો? આખી ટીમ તમારી કઈ રીતે દીકરીઓને મોટિવેશન કરશે અને સુરક્ષા માટેની કામગીરી કરશે?
અ, તમામ ખેલૈયા ગ્રુપ, જેટલા બી સારા અહીંયા ખેલૈયા ગ્રુપ છે, બધા સાથે અમે સંપર્ક કરેલો છે. એમાં અમુક ખેલૈયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો બી થયો છે જેની અંદરમાં એ લોકો અહીંયા અમારી પાસે ફોર્મને એમનું અ, એ લોકો ખેલૈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અ, અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે, જેની અંદરમાં અ, આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે આ ખેલૈયા ગ્રુપને આપવા માંગીએ છીએ.
યશવી ગ્રુપ સીસીટીવી કેમેરા ને એ બધું તો વર્ષોથી જે તમે કામ કરતા હશો તો આ બધું ગૌણ વસ્તુ છે.
જી.
નવું શું દીકરીઓ માટે આપશે?
નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અ, અમે મહિલા સુરક્ષા માટે અત્યારના ટ્વેન્ટી ફોર બાય સેવનની અત્યારના અમે અ, એક બૂથ અમે રાખેલ છે, જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષા કર્મી રહેશે. કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટું વન બનાવ બને તો ત્યાં તેની જાણ કરી શકે છે. એમને અ, કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લેમ થાય કે આવવા જવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વા- વાહન વ્હીકલ બગડી ગયું હોય, એના ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય, એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરેલ છે. એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે, જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ અ, અ, ફાટી જાય કે ગમે તે વસ્તુ થઈ જાય, એ માટે અમે એક ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરેલ છે.
દીકરીઓના મમ્મી પપ્પાને યશવી ગ્રુપ નવરાત્રી શું સંદેશો આપશે?
અ, અમે મહિલાઓના સુરક્ષા રૂપે બહુ સારી વ્યવસ્થા કરેલ છે અને તમામ અ, મા બાપને જે એક ડર હોય છે કે દીકરીઓની સુરક્ષા માટે રાત્રે અંધારામાં કે કંઈ અ, અનબનાવ ના બને, એ લોકોને આરામથી અહીંયા આવી શકે. શહેરની વચ્ચોવચ્ચ અમે આ નવરાત્રિનું આયોજન કરેલ છે અને બધી તમામ અમે અ, સુરક્ષાનું ધ્યાનમાં રાખીને અમે બધું આ આયોજન કરેલ છે. તો આપ બેફિકર થઈને આપની દીકરીઓને મોકલી શકો છો અને આરામથી અહીંયા એ લોકો રમશે અને અમે તમે ખાતરી આપીએ છીએ કે એની અંદરમાં આ નવરાત્રિની અંદરમાં તમામ એવી સુવિધાઓ અને તમામ એવા અમે અ, રાખેલું છે જેની અંદરમાં કોઈ બી વસ્તુની અમે અમને પ્રોબ્લેમ નહીં આવે.